નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR ગ્રામ પંચાયતની અંદર અ, સામાન્ય સભા યોજાઈ. આ સામાન્ય સભાની અંદર LAKHTAR ગ્રામ પંચાયત અ, સસ્પેન્ડ મહિલા સરપંચ રંજનબેન ગંગારામભાઈ પટેલના અ, પતિ ગંગારામ પટેલ પોતાના હાથમાંથી સત્તા જઈ જતા અ, ગ્રામ પંચાયતના અ, સરકાર દ્વારા જેમને અ, ચાર્જ આપવામાં આવ્યો છે તેવા સરપંચની સત્તા કાપવા માટે થઈ અને કાગારોળ અને દેકારો કરતા જોવા મળી રહ્યા હતા.
પૂરું થઈ ગયું. અને બહુમતી કરો, ગમે એ કરો, તમે ઠરાવ જે કરો પણ બહુમતીથી કરો.
પૂરું થાય એટલે ચાલુ છે.
બાકી બહુમતી વગર પંચાયત ચાલે નહીં.
અને સાહેબ, અને અંડરગ્રાઉન્ડ ગટર ઓછી ઊંડાઈએ જે રીતે વાથરૂમમાં પાઇપલાઇન નાખવામાં આવી ને એ રીતે અંડરગ્રાઉન્ડ ગટરો એને ઓછી ઊંડાઈએ નાખવામાં આવી છે, એની પણ તપાસ કરાવવા માટે.
કોઈ એક જણો ક્યાંક આમ કરી નાખો તો એમ ન થાય.
એમ કીધું હતું કે વચલી ફળી ભૂતશેરીમાં, એ ભૂતશેરીમાં કોઈ વચલી ફળી નથી ને ત્યાં કોઈ કેસી ડેડા સણિયા નથી રહેતું. કેડી કેસી ડેડ કેસી ડેડા કે કેસી હા, પણ કેસી ડેડા સણિયા ત્યાં રહે, કેસી ડેડા સણિયા ત્યાં રહે, કેસી ડેડા સણિયા. હા હા હા.
નવ નવ કેટલા હાજર છે એમાંથી? નવ કેમ ગયા? કેટલા હાજર છે સભ્યો?
અમારી પાસે પોલીસના પણ અહેવાલ છે કે જેમાં વટલી ફળી ભૂતશેરીમાં નથી આવી તેવા અહેવાલ પણ અમારી પાસે સામેલ છે.
રામભાઈ ડાયાભાઈ, ગોંડલ લક્ષ્મણભાઈ કેહાભાઈ, રાણા અંશિયાબા કરણદીપસિંહ, પટેલ ભાવેશભાઈ મનસુખભાઈ, ગોંસ ભરતભાઈ મગનભાઈ, કઠવાડિયા વાઘેલા પરસોત્તમભાઈ અર્જુનભાઈ, ગાબુ હંસાબેન ગંગારામભાઈ, સોલંકી મીરાબેન નરેન્દ્રભાઈ. આટલા સભ્યોની રજૂઆત આ રીતના આવેલી છે.